નમસ્કાર, આજે આપણે એવા ફાર્મની અંદર છે કે જે મગફળીની અંદર કેવિએટ પ્લસ વિદ્યુતનો છંટકાવ થયેલ છે. તો આના છંટકાવથી તે ખેડૂતને શું ફાયદો થયો છે તે આપણે ખેડૂતને રૂબરૂ મળી અને તેની માહિતી મેળવીએ. નમસ્કાર, આપનું નામ,
મારું નામ છે મનસુખભાઈ ધનજીભાઈ વળુ, ગામ સનવા.
ગામ, Mobile number?
Mobile number છે અઠ્ઠાણું સાત એકાણું પંચાવન અગિયાર બે.
બરોબર. હવે મનસુખભાઈ, તમારી મગફળીની અંદર તમે કઈ દવાનો છંટકાવ કરેલો છે?
મારી મગફળીની અંદર મેં વિદ્યુત અને કેવિયટ,
બરોબર. પ્રમાણ શું રાખ્યું હતું?
પ્રમાણ વિદ્યુતનું ત્રણ એમએલ રાખ્યું હતું અને કેવિયટનું ત્રીસ એમએલ રાખ્યું હતું.
બરોબર. આ પ્રમાણે તમે છંટકાવ કર્યો તો એમાં તમને આનું રિઝલ્ટ કેવું લાગ્યું મનસુખભાઈ?
રિઝલ્ટ વિદ્યુત છાંટ્યું પછી એનું ઓલું બધું અટકી ગયું, વધવાની ક્રિયા અટકી ગઈ.
બરોબર
અને કેવિયટ છાંટ્યા કેવિયટ છાંટ્યું ત્યારે થોડીક ફૂગની પણ અસર હતી, એ ફૂગ પણ અત્યારે નથી અને એ ફૂગ હતી તો એ પણ અટકી ગઈ આ રીતની, અને આ રીતનું આમાં થઈ ગયેલું છે.
બરોબર બરોબર બરોબર. ટૂંકમાં ક્યાંક ક્યાંક ફૂગ દેખાતી હતી અને તમે સ્પ્રે કર્યો એટલે એ કંટ્રોલમાં આવી ગઈ છે, બરોબર.
હા, કંટ્રોલમાં આવી ગઈ.
હવે બાજુમાં તમારે જે મગફળી છે, બરોબર, એમાં કેવું છે?
હા, બાજુમાં મગફળી છે ને એમાં કેવિયટ કે વિદ્યુતનો છંટકાવ કરેલ નથી અને એમાં અત્યારે આ ફૂગનું પ્રમાણ છે, દેખાય છે.
બરોબર. તો એમાં સફેદ ફૂગ દેખાય છે, બરોબર ને?
હા,
બરોબર. તો આ કેવિએટના છંટકાવથી તમને રિઝલ્ટ જે મળ્યું છે એમાં તમે સંતુષ્ટ છે?
પાંચ વીઘાની માંડવી છે ભાઈ.
હા હા,
પાંચ વીઘાની માંડવીની અંદર ક્યાંય તમે એક પણ કેવિયટના મેં બે છંટકાવ કર્યા અને પાંચ વીઘાની માંડવીની અંદર અત્યારે આ રીતની ફૂગનો ક્યાંય છોડવો છે નહીં.
બરોબર. તો આના રિઝલ્ટથી તમે સંતુષ્ટ છે ને?
આના રિઝલ્ટથી બહુ સારું છે.
બીજા ખેડૂતને તમે ભલામણ કરશો?
હા હા, કરાય ને, એમાં શું વાંધો, આપણને ફાયદો હોય તો ખેડૂત આપણા ભાઈઓ જ છે ને ભાઈ.
બરોબર. Thank you Mansukhbhai.